તો હું દરેકને એવું કહું, ઓગ્યા માંગણીમાં ગાય કે માં મારે ભક્તિ કરવી, તારા ચરણમાં રહેવું છે. માં બધું આ ધન દોલત કશું નહીં જોતું માં, બસ તારા શરણ જોઈશ માં, તારા શરણમાં આવતો રહું ને માં બધી માયા મળી ગઈ.
સાચું.
કદાચ તમારા કુળનો દીવો તમને મળી ગયો ને પટેલ, તો કોઈ જાતે ખોટ નહીં રે પટેલ, કોઈ જાતે ખોટ ના રહેવા દે.
આમાં
આટલું કદાચ હું પારકી એક માતા બેઠી છું ને, શિંગારની પીઢીને તમારા દુઃખ કદાચ એક એક સમાધાન, હે એક સમાધાનમાં તમારું દુઃખ મટાડી શકતી હોય ને, તો તમારા કુળનો દીવો હું ના કરી શકે પટેલ.
આમાં સાચું. કરી શકે, કરી શકે.
એને ખબર ના હોય, પણ અત્યાર સુધી તમારા હજારો લાખો ગુના છે ને તમારા ને તમારા વડવાના, તો હું અત્યારે વેણી વેણી કહું તારા બાપે તારા દાદા બે નાગ ને નાગણી મારે, તો કે એને મારે મને શું લેવા દે, એને મારે બરાબર છે ને, પણ એ ગુનો લાગે કે નહીં?
આમાં લાગે, લાગે,
એની વસ્તી એની જગ્યા ઉપર રોજ, એની વસ્તી એની જગ્યા ઉપર રહો ને એનું ખાવ અને એના ગુના તમને નહીં લાગે?
લાગે, લાગે, લાગે.
લાગે કે નહીં? એનું સમાધાન જરૂરથી કરવું પડે કે નહીં?
કરવું પડે.
તે દાડ તમારી માતાનું બોલવા દે. એમને એમ કોઈ દેવી શક્તિ ગાંડી નહીં કે તૈયારી બોલાડ દે કે લે આઈ ગઈ વસ્તી આશીર્વાદ આલ દે જાઓ કલ્યાણ.
હા,
નહીં થાય પટેલ, નહીં થાય.
નહીં થાય, નહીં થાય.
પણ હા, મારા જેવી કદાચ માતા મળી હોય ને પટેલ, લાલ આંખ વાળી પટેલ, એ ગાંડાઓ તાંત્રિક નો બાદશાહ બેઠી છો.
આમાં હા,
કદાચ મારા દીકરા સામે ખરાબ નજર પડે ને તો વેણી વેણી ખેંચી જાઉં પટેલ. છોકરા એવી હું ગાંડા તાંત્રિક નો બાદશાહ બેઠી, તમારા ઘેર બેઠી, તમારા મઢમાં બેઠી.
મમતા નંબર છે ને ભૈયા તારી? હા, ભૈયા નંબર મોકલો છે. જઈ આવો, પેલા સોના લેવા જવાના. નંબર મોકલો, હાલ મને ફોન કરજો.
થોડું નીચે ઉતરીને કદાચ તમારી માતાને હરખી રીતે પ્રાર્થના કરજો, હરખી રીતે અપનાવવાની હે આશા રાખજો કે માં બસ કશું નહીં જોતો, તારા શરણ જોઈશ માં, બસ તું જ જોઈશ માં, તારી ભક્તિ કરવી, મારે કશું જોતું નહીં માં, તને ખબર છે ને માં, બસ મન મારી માં તમે જોઈશ, તારા ચરણમાં રહેવું, તારી ભક્તિ કરવી, આટલી ને આટલી પ્રાર્થના કરો અને આશા નાખીને બેહો ને તો ઓટોમેટિક તમારા ઘરની અંદર જે સિસ્ટમ કદાચ તમને જે જોતું હોય વસ્તુ એ તમારે ઘેર ઓટોમેટિક ક્યાંથી મેળવીને આવે ને એ તમને ખબર ના પડે પટેલ.
આમાં
ધીરે ધીરે તમારી માતા બધું જ તમને કરી આલે.
અત્યારે કહેવાય છે ને, કદાચ નાના દીકરાને બજાર લઈને ગયા હશે ને બજારની અંદર અને રમકડા ખાતિર રી આવી જાય ને, આવી રીતે કદાચ તમારી માં જોડે એક જ હાથ પકડી લે ને કે માં બસ તું જ જોઈએ, બીજું કશું જોતું નહીં માં. માં એક સમય કદાચ મારા વડવાની માતા આજ તું મને પ્રશ્ન ના આલે, માં ઝેર પીને મરી જાવ એમ કહી દે ને, તમારી માતા પડમાંથી ઊભી થાય પટેલ. રામ, તમને લાડ લડાવતા નહીં આવડતું, માગતા નહીં આવડતું.
હાચું હાચું.
અત્યારે દરેકને એવું કહું છું કે કંઈક એવી માગણી માંગે છે કે માતાજી મારું આટલું કામ થઈ જાય ને તો હું પાંચસો ગ્રામ પેડા લાવીશ, બે શ્રીફળ લાવીશ, સુંદડી લાવીશ.
હા
એ પાંચ રવિવાર સુધી રાહ જોવે ને કદાચ એ કામ ના થાય ને તો કે મારું કામ થતું નથી. તો હું દરેકને એવું કહું છું, તમારી માં, તમારા પૂર્વજ, તમારા કુળનો દીવો બેઠો છે ને, તમારે ઘેર બેઠો છે પટેલ, એની બે અગરબત્તી ઘરની અંદર તમારા પૂર્વજ તમારી માતાની ઘરની અંદર દીવાબત્તી કરી તમે જે તે ભક્તિ કરતા તમારા કુળનો આંધળો દીવો કરી તમારી માન આગળ કરીને પજ મારી બે અગરબત્તી બહાર કરીને પછી માનતા રાખજો, જ્યાં ના પૂરી થાય તો હું મેલડી મટી જવું પટેલ.
હા માં.
રામ, પણ તમને જે વસ્તુ હકીકતમાં જરૂરિયાત હોય ને એવી માનતા રાખજો. તમારે મારી માતા જોઈશ, તમને તમારા કુળનો દીવો મળશે પટેલ.
હા માં.
કદાચ તમે કોઈ દવાખાને અટવાયા હશે ને કે માં આને અંદરથી બસાઈ લે ને તો એની અંદરથી તમે બચી શકશો પટેલ.
હાચું માં.
ત્યારે તમને એવું થાય કે માં શું કરવું શું ના કરવું વિચાર આવે.
આવે માં.
પણ હું દરેકને એવું કહું છું, એક વાર કદાચ હૃદયની અંદર હિંમત રાખજો, જગતમાં દુઃખ ના રહે પટેલ. હૃદયના દેવા ભરનાર તમારી માં બેઠી છે, તમારા કુળનો દીવો બેઠો છે.
હાચું માં.
એના બે અગરબત્તી કદાચ ઘરની અંદર હે એક દસ રૂપિયાની છુંદડી લાવી અને બે અગરબત્તી શ્રીફળ આલીને કહે છે કે માં કદાચ આ દેવું થયું છે ને માં, અજાણથી થયું, મારા કર્મોથી થયું, કદાચ મારાથી કોઈ ભૂલ ચૂક થઈ હશે ને એના કારણ આ દેવું ભરું છું માં.
હા માં. હા માં.
પણ માં તું ભેળા રહેજે, લે આ એક શ્રીફળ આલું માં, જે તારી કૃપા થાય તારી દયા થશે ને માં, આ બધાનો પાઈ પાઈ એક એક રૂપિયો સુખાઈ દી, પણ માં કોઈનું ખોટું ના થવા દઉં.
હા માં. હાચું માં.
તમારી માં દેવા ભરી આલે પટેલ.
દુનિયા દોડવાની જરૂર નહીં પડે.
હાચું માં.
અત્યારે કઈક શોર્ટકટ રસ્તા માપે છે પટેલ.
આમાં.
આમ કરવાથી આ થઈ જશે ને આમ કરવાથી, પણ પટેલ જેટલું તમારા ભાગમાં વિધાતાએ લખ્યું હશે ને એ ફાઇનલ પૂરું કરવું પડશે.
કરવું પડે, કરવું પડે. હાચું.
એનાથી વિશેષ કોઈ દેવ આડું નહીં આવતું પટેલ.
નહીં આવે, નહીં આવે.
તમે એવું કે લેખમાં મેખ મારી દે, પણ એના માટે એવી ભક્તિ કરવી પડે કે વિધાતાના લેખ મિટાવવા વાળું કેવું દેવ હશે પટેલ.
હાચું. હાચું માં.
એના માટે ભક્તિ જોઈએ, ભક્તિ કરવી પડે, એની રેણી કેણી સમજવી પડે, તળિયા નીચે જવું પડે, કેટલા દેવ નડે, કેટલી માતાઓ નડે, તમારી માતાને કઈ માતાનું દુઃખ છે,
હા.
તમારે ઘેર કોઈ દેવ બેઠું હશે ને એના સુધી નિવેદ જાય કે વચ્ચે કોઈ દેવ આડું રહીને લઈ લે, એ તમને ખબર નહીં પટેલ.
નથી માં, નથી.
તમે હજારો ભક્તિ કર લો, હજારો દેવ બિહાર લો, પણ કદાચ એ દેવ ના બેઠું હશે ને તો અધૂરા ને અધૂરા રહ્યા પટેલ.
હાચું માં.
અધૂરી તમારી વાણી રે પટેલ.
આમાં.
તમારી માતાઓ કરે તો શું કરે પટેલ? તમારા ઉપર આશીર્વાદ રાખે, અત્યારે દરેક ઉપર આશીર્વાદ છે જ ને.
આમાં.
પણ તોય છતાં એવું કહું, જેને એવું કીધું કે જા તારી મહાકાળી છે, એમ સપને લાયા વગર નહીં મટી પટેલ.
હાચું માં.
એને ઊંઘમાંથી જગાડ્યો પટેલ, એને વિશ્વાસ કરાવી દીધો કે એને આત્મામાં બોલાડી દીધું કે જા મારી માતા મળી ગઈ છે પટેલ.
હાચું માં, હાચું.
પણ દરેકને એવું કહું, થોડી ધીરજ રાખજો હો.
આમાં.
માતા જોતી હોય ને છ બાર મહિના ટકી જાજો ગાંડા, મારા જેવી હડીખમ ઊભી કરી આલો પટેલ.
હાચું.
બહુ ઉતાવળ કરવાથી કોઈ દેવ રાજી નહીં થતું પટેલ.
હાચું માં, હાચું.
ઉતાવળમાં કદાચ ઉતાવળિયું કામ કરો છો ને, અને કદાચ એ વસ્તુ તમે તૈયાર કરી દો અને છ બાર મહિનામાં ભાગી પડે ને પટેલ, તમારી વસ્તીની તમારી માતાની આબરૂ જાય પટેલ.
આમાં.
દરેકને કહું, ધૂણવા વાળાને કહું કે હૃદયમાં કદાચ માતા આવતી હશે ને, કદાચ અત્યારે કોઈ જગ્યા ઉપર કોઈ ભજન કોઈ ગરબા ગાતા હશે ને માતા ધૂણવા આવતી, ભલે એ માતાને બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે મારા હૃદયની અંદર રમી લે, દુનિયા નહીં દેખાડવું, દુનિયાની અંદર શું દેખાડી કાઢવું હે.
હાચું માં.
તમારી માતા કદાચ અંદર હૃદયમાં વાસ કરી જાય ને પટેલ, એનો હાથ આમ ના થાય પટેલ.
આમાં. હાચું.
તો કદાચ અંદરની અંદર રમાડીને કદાચ ઘરની અંદર આવીને ખુલ્લી હાજરી કરી અને એની રેણી કેણી કરો ને છ બાર મહિના મારા જેમ અડીખામ માતા ઊભી થાય પટેલ જાય.
આમાં.
ભક્તિની માતા કહેવાય, એવી ભક્તિ કરવી પડે.
આમાં. બરોબર છે.
સમય સમય ઉપર દરેકનું હે સમજી વિચારીને એના નિવેશ થાય, હાલ મેલ કરવું પડે.
આમાં.
તો હું દરેકને એવું કહું કે અંદર તમારામાં એક હજી અભિમાન છે ને,
આમાં.
મારા જોડે રાખવીશ, મારી માતા જ, મારા વડવાની જ, આ ભૂલી જજો.
હા.
દરેકને કહું ભૂલી જજો. આ
આમાં.
બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં તો અમારા બાપ દાદાની સાચી છે, પણ જ્યાંથી થોડું એક જ ઊભું થાય તો આ બધા ડાળિયા જ છે ને માં, તને આમાંથી જે પસંદ આવે એને સિવાય કહી દે.
આમાં.
તમારી માતા એક દિવસ સોનાનો સૂરજ ઉગાડે પટેલ, આખી વસ્તીનું નામ અમર કરે, તમારા વડવાનું નામ અમર કરે.
પાછું.
પણ અત્યારે કોક દીકરો હોય કોક દીકરી હોય ને, મને માતા આવે છે, મારા સિવાય અહીં કોઈ ધૂણવું ના જોઈએ.
પાછું.
હું કહું એ બધા જ મારા શરણમાં આવવા જોઈએ. આ બધું તમારું અભિમાન છે, અભિમાન.
પાછું.
એ અભિમાન ડાભીમાંથી કાઢીને બહાર મૂકી દેજો.
હા.
તમારી માતા તમારે ઘેર દરેક દરેક નાતીના દરેક દરેક વ્યક્તિને કહું છું, એક સમય કદાચ માતા આવતી હશે ને તમારી વસ્તી બેહી જઈને પ્રાર્થના કરજો કે માં આ વસ્તીમાં માતા આવે ભલે તો અમારી માં કહેવાય. લો આ થાંભલો આલ્યો, હે ફૂલ ચડાવ્યું, એને પ્રાર્થના કરીને કહેજો કે માં બે હાથ જોડીને પ્રાર્થના કરું કે નહીં માં, આમાંથી મારી વસ્તીમાં જે તે દીકરો હોય ને માં, એને તું અપનાવી લે ને માં, એના કોઠે હે ગમે તેવો હોય માં, તને આટલામાં તો કોઈ દીકરો ગમે ને માં, એનો સવાર કરજે માં, અમે અપનાવવા તૈયાર છે.
હા.
આટલી પ્રાર્થના કદાચ બિહીન હરખી કરો ને તો તમારી માં એક ઓટોમેટિક હોકારા મારે પટેલ, દુનિયા દવા થઈ જાય. પણ અત્યારે આવું કરે જ દરેક દીકરીઓ એવું કે મન માતા આવે છે, પેલા મન આવી અત્યારે આ મારું હક લઈ લીધું, એમાં તમારી માતા કરોધ થાય પટેલ, કટ મારી જાય પટેલ.
પાછું માં. પાછું.
જે કેવું હોય ને એ હરખી રીતે વાત નહીં કરી શકતું, હરખી રીતે તમને સમાધાન નહીં કરી શકતું.
બરોબર છે.
અને કદાચ એ દીકરા જોડે હશે ને દીકરી જોડે જતી રહી હશે ને તો દીકરો બહાર બેઠો બેઠો અભિમાન કરતો હશે અને અંદરથી કરોધ કરીને કહી દે કે આજે દારૂ પી લઉં, હે ખોટો માર્ગ જાલી લે ને પટેલ, આમાં કોઈ રહ્યું નહીં ને રહેશે નહીં પટેલ.
હા.
દરેકને એવું કહું, માતાને પામવી છે ને માતાની ભક્તિ કરવી પડશે.
સાચું.
માતા જોડે લાડ લડાવવા પડશે.
સાચું.
જે દીકરો કદાચ બે હાથ જોડીને આંસુડા, હે આંખમાં આંસુડા ટપકી જતા કે માં તારા સિવાય મારું કોઈ નહીં, તારો આધાર છે માં.
બરાબર છે.
અને કદાચ તું કાલ ના પ્રશ્ન આલે ને તો દુનિયા મને મેણું મારશે માં.
સાચું.
આવી કદાચ બે હાથ જોડીને તમારી માં સામે નજરથી નજર મિલાવો ને તો તમારી નજરો નજર તમારી માં સામે દેખાય છે. રામ, તમે જે કહો છો ને કે અમારી કુળદેવી જોઈએ, અમારા કુળના દીવા હેઠળ રહેવું, એની છાયામાં રહેવું, એના આશીર્વાદ જોઈએ, અમારા ઉપર હાથ રે, તો એ દરેક તમારી માતાને ખબર ના હોય હોય કે નહીં?
સાચું. હા. હોય ને. હા.
તમારી વસ્તી ગાડી લઈ આલવીશ, મારી વસ્તી જોડે ખાવાનું નહીં, મારા દીકરા જોડે કપડા નહીં, એ બધું જ એને ખબર હોય, એને કહેવાની જરૂર નહીં પડે.
હા. નહીં પડે નહીં.
તમે કદાચ અંદરથી એવી ઈચ્છા ના રાખો કે માં જે દાડ કદાચ તારી દયા થાય ને તે દાડ ગાડી લાવીશું, પણ અત્યારમાં જેટલું છે એટલામાં આપણે રાજી છે ને.
સાચું.
બાર મહિનામાં કદાચ તમારે ઘેર આંગણે ગાડી લઈ આવે એનું નામ માતા કહેવાય પટેલ.
સાચું માં.
શું બાર મહિના થતા થતા તમારે ઘેર ગાડી ઊભી કરી આલે એનું નામ માતા કહેવાય.
સાચું.